આ વાર્તામાં આગળ એવું થયું છે મિત્રો, જે તમે સાંભળશો તો ખરેખર તમે બધા જ લોકો ચોંકી જશો. મારું નામ વિક્રમ છે અને મિત્રો, 5 વર્ષ પહેલાં એવું બન્યું હતું, મારી દુનિયા એક જ પળમાં ખાલી થઈ ગઈ હતી અને મારી પત્ની સોનાલીને કેન્સર છે, એને મારી પાસેથી છીનવી લીધી. ત્યારથી જ મારું ઘર એકદમ શાંત થઈ ગયું હતું. શાંત એટલે એટલું શાંત મિત્રો કે ઘડિયાળની ટીક ટીક પણ બહુ જ મોટી લાગતી હતી. રાત્રે 12 વાગ્યે પણ હું લાઇટ ચાલુ રાખતો હતો, કારણ કે અંધારામાં એની યાદો વધુ ચોંટી આવતી અને મને ડર લાગતો હતો. સવારે એકલો ચા બનાવું અને એકલો જ નાસ્તો કરું અને મિત્રો, ટેબલ પર પણ એકલો જ બેસું. એક ખુરશી ખેંચું અને બીજી ખાલી ખુરશી જોઈને મને ચૂપચાપ ઓફિસે નીકળી જાઉં. પણ એક દિવસ મિત્રો, ઓફિસમાં અમારી ઓફિસની અંદર નવી મહિલા આવી હતી. એનું નામ હતું પ્રીતિ અને એ સફેદ ગુલાબી સાડી અને નાનકડી એવી બિંદી અને આંખોમાં એવી ઉદાસી કે જાણે કોઈ દરિયો શાંત હોય પણ ઊંડાણમાં તો તોફાન ચાલતું હોય. અને મિત્રો, જ્યારે પણ હસતી, ગાલ પર બે નાની એવી ડિમ્પલ પડી જતી હતી અને એટલી સુંદર હતી કે વાત જ ન કરો. અને એ ડિમ્પલ જોઈને મારું દિલ એક પળ માટે ધબકવાનું પણ ભૂલી જતું હતું. મિત્રો, ધીમે ધીમે ચાના બ્રેકમાં અમારી વાતો થવા લાગી અને એક દિવસે મેં પૂછ્યું હતું, પ્રીતિ, તમે હંમેશા એકલા જ ચા પીવો છો કે શું? એને હસીને કહ્યું, ઘરે એક નાનો દીકરો છે સાહેબ, એની સાથે જ વાતો થઈ જાય છે. પછી એક અઠવાડિયું એ ઓફિસે ન, હવે મને ચિંતા થવા લાગી. હું બપોરે લંચ પછી હું એના ઘરે પહોંચી ગયો હતો અને મિત્રો, નાનકડું એવું બે રૂમનું ઘર હતું. દિવાલો પર બાળકની નાની નાની ડ્રોઈંગ. ત્યારે એને દરવાજો ખોલ્યો અને મિત્રો, તેમના વાળ ખુલ્લા હતા અને આંખો તો એકદમ નશીલી, લાલ સાડી અને થોડીક ઉતરી ગયેલી. મને જોઈને તે ગભરાઈ ગઈ. અરે સાહેબ, તમે? મેં કહ્યું, 3 દિવસથી ગાયબ એટલે ચિંતા થઈ ગઈ હતી. અંદર એક 7 વર્ષનો બાળક બેડ ઉપર ઊંઘતો હતો અને મિત્રો, એણે ધીમેથી કહ્યું, ઋષભને ખૂબ જ તાવ આવ્યો હતો, હોસ્પિટલમાં રાખવો પડ્યો હતો, આજે જ ઘરે લાવી છું. અને તે ચા બનાવી લાવી. અમે બંને ચૂપચાપ બેઠા હતા. પછી મેં પૂછ્યું, પતિદેવ? એ થોડીવાર ચૂપ રહી, પછી ધીમેથી બોલી, 3 વર્ષ પહેલાં બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને એ જ જગ્યાએ અમે ગયા. હવે હું અને ઋષભ, બસ અમે બે જ છીએ. એની આંખમાંથી આંસુ ટપક્યા. મેં પણ મારી વાત કરી હતી કે મારી પત્ની સોનાલી વિશે, મારી ખાલી રાતો વિશે, ખાલી ખુરશી વિશે. એક દિવસે અમે ઘણી જ વાર બેઠા અને ચૂપ બેઠા રહ્યા, પણ એ ચૂપકીમાં બે દિલ એકબીજાને સમજી ગયા હતા. ત્યારથી જ હું એના ઘરે વારંવાર જવા લાગ્યો હતો અને મિત્રો, ઋષભને ચોકલેટ અને ટોયસ આવું બધું જ લઈ જતો હતો. એ મારી ગોદમાં ચડીને વિક્રમ અંકલ બોલીને ગળે લાગી પડતો હતો. પણ એક સાંજે ઋષભ ઊંઘી ગયો હતો અને હું અને પ્રીતિ બાલ્કનીમાં જ બેઠા હતા. ચાંદની પડતી હતી અને ઠંડી હવા હતી અને મિત્રો, એની સાડીની પાલવ ઉડતી હતી હવામાં. મેં એનો હાથ પકડી લીધો અને ધીમેથી બોલ્યો, પ્રીતિ, પ્રીતિ, હું જાણું છું કે આ બોલવું સરળ નથી, પણ હું હવે ચૂપ નહીં રહી શકું. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તું મને ખૂબ જ ગમે છે. મને તારી ઉદાસી ગમે છે, તારી હિંમત ગમે છે અને તારી અંદરની તાકાત ગમે છે.
ઋષભને પણ હું મારો દીકરો જ માનું છું અને જો તું મને માને તો હું તમને બંનેને મારું ઘર અને મારા જીવનમાં લાવવા માંગુ છું અને મારું બધું જ આપવા માંગુ છું. એની આંખોમાંથી આંસુ નીકળ્યા, પણ એ આનંદના હતા. એણે મારો હાથ ચુસ્ત પકડી લીધો અને ધ્રુજતા અવાજે મને કહ્યું હતું, વિક્રમ, મને લાગે છે કે ભગવાને મને ફરીથી જીવવાનો એક મોકો એટલે કે કારણ આપ્યું છે, તો મારે જીવવું જોઈએ. હું પણ તમને ખૂબ જ પ્રેમ કરું છું અને તમે પણ મને ખૂબ જ પસંદ છો. મિત્રો, એ રાત્રે ચાંદનીમાં અમે ઘણી જ વાર સુધી હાથમાં હાથ પકડીને બેઠા હતા અને અમારી પાસે કોઈ શબ્દ ન હતા. મિત્રો, ફક્ત બે દિલના ધબકારાઓ એકબીજાને સમજતા હતા. અને ત્યાર પછી થોડા જ મહિના પછી અમે કોર્ટમાં શાંતિથી લગ્ન કરી લીધા હતા એકાબીજાની મરજીથી. અને કોર્ટની સીડીઓ ઉતરતી વખતે મિત્રો, ત્યાં ઋષભ દોડીને આવ્યો, મારા પગમાં વાગી પડ્યો અને બોલ્યો, પપ્પા. એ એક શબ્દ સાંભળીને મિત્રો, મારી આંખમાંથી આંસુ નીકળી પડ્યા હતા. અને ત્યાર પછી મેં એને ગોદમાં ઉપાડી લીધો અને મિત્રો, પ્રીતિની સામે જોયું ત્યારે એ પણ રડતી હતી અને હસતી હતી. મિત્રો, આજે વર્ષો વીતી ગયા. સવારે પ્રીતિના હાથની ચા અને ઋષભનો ગુડ મોર્નિંગ પપ્પા, અને સાંજે ઘરે પાછા ફરું ત્યારે મને દરવાજા સામે ઊભા હોય અને મિત્રો, એક નાનો એવો હાથ મારા મોટા હાથમાં હોય અને હાથમાં હવે મિત્રો, ઘરમાં હવે ખાલીપો નથી, હવે તો પ્રેમની ખુશ્બુ છે. પણ મિત્રો, મેં સમજી લીધું છે કે જ્યારે દિલ સાચું હોય અને પ્રેમ સાચો હોય તો ભગવાન બીજી તક જરૂરથી આપે છે, એટલે કે આપણને બીજું જીવન જીવવાની આશા આપે છે. અને ઘણી જ વાર એ તક એક નાનકડા એવા બાળકના પપ્પાના શબ્દમાં છુપાયેલો હોય છે. મિત્રો, જો આ વાર્તા તમારા દિલ સુધી પહોંચી હોય તો કમેન્ટ કરજો, એક લાલ હાર્ટ જરૂરથી મૂકી દેજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને Like કરી દેજો અને હા, વિડીયોને શેર પણ કરી દેજો અને મિત્રો, ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં અને હા, બેલ આઇકનને પણ ઓલ ઉપર સેટ કરી દેજો. મિત્રો, કાલે ફરી મળીશું આના કરતાં પણ એક મસ્ત એવી દિલને છૂઈ જાય એવી વાર્તા લઈને. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો અને પોતાના પ્રેમને ક્યારે પણ એકલો ન છોડતા. ધન્યવાદ. પણ મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હતું. અને મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવે છે. તમારે કોઈ દિલ ઉપર ના લેવું મિત્રો, વિડીયોને કાલ્પનિક રીતે જોજો. કાલે ફરી મળીશું. ઓકે મિત્રો, ધન્યવાદ
અને Subscribe કરી દેજો યાર.